નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ગોલણ આહિરની માણકી ઘોડી પર. જીવે ઘોડા જીવે ઘોડા, વાહ ઘોડા રંગ ઘોડાવને, પણ આ દેવના વેમાન મૃત્યુલોકના માનવીને માંગ્યા ન મળે. પાતાળ પેરણ ભલ સડાણ, ભોમતિયા જર ભલ, લાલચ કર ન લીજીએ, લખ્યા વિધિએ લલ. આમ ભવનાથના મેળામાં મહુવા તાંબાના ભાણવાડ ગામના આયર ગોલણ ભૂકણને ઉતારે બારોટે વાર્તાની જમાવટ કરી છે. બસો એક જેટલો વાણાકી આયર ડાયરો દૂધની માથે તરની જેમ જામી ગયો છે. પંડ માથે જાડા પાણકોરના લુગડા, માથે લમટાઢક પાઘડી, પસેડીની દોઢીઓ સડાવી વારાફરતા હોકાની ઘૂંટો લેતા વાર્તા પર ઓવરી ગયા છે. એક બાજુ પચાસેક જાતવંત ઘોડાની લાશ ઊભી ઊભી હાવળીઓ દેતી ડાબલાથી ધરતી ખોતાળી રહી છે. ગોલણ ભૂકણ જેટલા દિવસ જૂનાગઢના મેળામાં રોકાય એટલા દિવસ એને ત્યાં ખીચડીનું સદાવ્રત ચાલુ. આમ તો પોતે ખેડૂ માણસ છે, શરીરે પણ ડાખર ઘાટો, કપડે લતે સાદો સુદો, વાને ભીનો અને શીતળાએ ત્રોફી નાખેલ મોઢું જોતા બુથડ જેવો લાગે, પણ ભાગ્ય અને મન એકબીજાથી સળિયાતા ભારે રૂડા. ગોલણને ઉતારે દાયરાની જમાવટ જોઈ માળીઓનો પીઠાંત હાટી પચીસેક હાટી જુવાનો સાથે ફરતો ફરતો આ બાજુ ઢળ્યો એટલે કોઈ જાણતલે કહ્યું કે પીઠાંત આવે છે. ગોલણ ભૂકણ અને પીઠાંત હાટી કોઈ દિવસ એકબીજાને મળેલા નથી. નામઠામથી ઓળખે ખરા. પીઠાંત તો બહુ જ દેખાવડો જુવાન છે, લુગડે લતે પણ શોખીનો, ઘરે ગરાસ પણ મોટો એટલે ઠઠારેથી રહે. સોરઠમાં એની નામના પણ સારી. ભેળા હાટી જુવાનો પણ એકબીજાને ભૂલાવે એવા પખતી બાઈના જૂનગા જૂનાગઢી પેરણ, ગોઠણથી નીચે સપોસપ સુરવેલો, માથે ભેટ બગલની પાંખ જેવી પાટલીઓવાળી પાઘડીઓ અને હાથમાં મોતી ભરેલ સાબખા. અને ટેલતા ટેલતા ગોલણના ઉતારા નજીક આવતા કહ પૂછ્યું, ક્યાં ગામનો ડાયરો? તો કહે વાણાકી ભાણવાડનો. હમ, ગોલણ ભૂકણ રહે છે એ જ કે બીજું? હા, એ જ, દાયરામાંથી વળતો જવાબ મળ્યો. બારોટો પાસેથી ગોલણ ભૂકણની ભારે નામના સાંભળી છે. રોટલે બહુ પકતો કહે છે, ખેડ વાડનો જખીરો પણ મોટો કહે છે. એ બધું તો ઠીક, પણ એની માણકી ઘોડીના ભારે વખાણ સાંભળ્યા છે કે વાણાકામાં માણકીને ટલે કોઈ આવે એમ નથી.
અને કહે છે કે જામનગરની બબે લૂંટ કરીને જામની વારને પાણી પાયું અને હજી ત્રીજી લૂંટનું એલાન આપ્યું છે, એ વાત સાચી? એ માણકીને તો મારે જોવી પડશે ને, મારી મોરડી સાથે ભેળવીને એનું પાણી માપવું પડશે ઓ બાપ. પીઠાંતની આ બધી વાતો ગોલાણે ડાયરામાં બેઠા બેઠા કાનો કાન સાંભળી. પીઠાંતે આવતા વેત આવી દોગી વાત કરી એટલે ગોલાણને ઓળખાણ આપવાની કે દાયરે બોલાવવાની જરૂર ન લાગી. દાયરામાંથી જ એક જણે વળતો જવાબ આપતા કહ્યું કે ભલે સમાચાર આપી દેશું, પણ અમારા મલકમાં શ્રાવણ મહિનામાં બળવે ઉપર ઘોડા ભેળવવાનો રિવાજ છે. શ્રાવણ મહિનાની અંદર બળવને દિવસે ઘોડા ભેળવવાનો રિવાજ છે, માટે ઘોડીને ભેળવવી હોય તો તમે બળેવ ઉપર આવી જાઓ. બળેવિયાના ધ્રોડ ઘોડા દોડ પણ જોવા મળે અને ઘોડીઓને પણ ભેળવાય. આ વખતે જરૂર આવો. પીઠાંત કહે, આવવું જ છે ને, મને ઘોડાનો ભારે શોખ છે, માણકીની તો મારે જોવી પડશે. આ પંથકમાં તો મારી મોરડીનો કોઈએ હજી સુધી કાન સોળ્યો નથી, ત્યાં વળી થાય એ ખરું. પીઠાંત હાટી ઊભા ઊભા આટલી વાત કરીને મેળામાં ફરતા હાલી નીકળ્યો. આ વાતને છ છ મહિના વીતી ગયા. શ્રાવણ મહિનો આવ્યો. ઓણ સાલ તો વરસાદ પણ મનમાન્યો વરસ્યો છે. પીઠાંતની મોરડી સીમમાં માથા ઢક ઝીઝવવાનો સારો સરીને તરબત થઈ ગઈ છે. ઠાણમાં ખોતરડાની ખાડા પાડી ગઈ દીધા છે. બે મહિના થયા તો પાણી પાવાય ઠાણમાંથી છોડી નથી. મોરડીને હવે તો પડખામાં પાંખું આવી ગયું હોય એમ ઠાણમાંથી છૂટવા હાડ ફૂલા ખૂંદે છે. થાય છે કે પડાળ ફાડીને નીકળી જાવ કે આકાશમાં ઉડી જાવ એમ ઉધામમાં આવે છે. બળેવ ટુકડી આવી એટલે પીઠાંતે ભાણવાડ જવાનું પ્રયાણ કર્યું. સૂરજ મહારાજ કોર કાઢે એ ટાણે ટાઢી સાસ પીને મોરડી ઉપર સવાર થયો. મોરડી પણ જેવી તેવી નહોતી હો, પંથે પડે એટલે ધરતીને બધું ભરતી જાય, બધું ભરતી જાય હો. પવનના વેગમાં અને મોરડીના વેગમાં ઝાઝો ફેર નહીં. જડવજડ દિવસ હતો ત્યાં માળીઓનો નીકળ્યો, ભાણવાડ આવી પહોંચ્યો. ક્યાં હાટીનું માળિયું અને ક્યાં ભાણવાડ, હે ક્યાં હાટીનું માળિયું અને ક્યાં ભાણવાડ. ગોલણ ભૂકણ ડેલીએ બેઠો હોકો પીવે છે. ત્યાં પીઠાંતને આવતો દીઠો અને કહ્યું કે પીઠાંત પોગી આવ્યો. પોતે ઉઠીને સામે હાલ્યો. ભારે મલાવાથી આવકાર આપતા કહ્યું કે ભારે કામ થયું, તમ જેવા મહેમાન મારા જેવા ખેડૂ માણસને ઘેરે ક્યાંથી? રામ રામ કરીને ઘોડીને પોતે દોરી લીધી. ઠાણમાં બંધાવી જોગણ આપ્યું, ઊનું પાણી મુકાવીને માલિશ કરાવી. પીઠાંત તો ભવનો મહેમાન કહેવાય, ખૂબ ખાતર બરદાસ્ત કરી રહ્યો છે. ચારેક દિવસ થઈ ગયા.
એક ધારી રખાવટ જોઈને પીઠાંત તો દંગ થઈ ગયો. વાહ તમારી બરદાશ, વાહ તમારા મનગરજા, છે તો ઘરધણી માણસો પણ રજવાડાને ભૂલાવે એમ છે હો. આમાં સુવાણમાં ચાર પાંચ દિવસ કેમ ગયા એ ખબર જ ન પડી. છઠ્ઠે દિવસે પીઠાંતે વાત કરી કે ગોલણ, ખાસ તો હું મારી મોરડી ઘોડીને તમારી માણકી ઘોડી સાથે ભેળવવા આવ્યો છું. ગોલણ કહે, અરે બાપા, તમારા રાજના ઘોડા સાથે મારું ઘરધણીનું ટારડું ભેળવાતું હશે? હે, તમારા રાજના ઘોડા સાથે મારું ઘોડું થોડું ભેળવાતું હશે? બિચારા ટાઢા ભેળા રા રાડા કરડે અને અમને સીમ શેઢે પોગાડે. ગોલણ, એ બધી આડી વાતો નથી સાંભળવી મારે. માણકી સાથે મોરડીને ભેળવવી તો છે જ, હું એટલા માટે જ આવ્યો છું. ગોલણ કહે, ઠીક તો ભેળવીએ, હારી જઈએ તો પણ ખેડૂ માણસને કાંઈ ભોઠા પાડવા જેવું નહીં, એવા દક્ષક તો તમને થાય, માટે વિચાર કરજો. મારે કાંઈ વિચાર કરવાનો છે જ નહીં, ઘોડીઓને ભેળવવી છે એ જ વિચાર છે મારો. ભલે બાપ ભલે, તો તમે કયો એમ. આજે રોંઢા ટાણે વાત. દિવસ માથેથી નમ્યો એ ટાણે ગોલણ અને પીઠાંત પોતપોતાની ઘોડીઓ ઉપર પલાણ માંડીને તૈયાર થયા. તાણીને તંગ લીધા, બગલમાં તલવારો, હાથમાં ડુમસી લઈ સવાર થયા અને ગામ બહાર નીકળ્યા. આધેરેક જઈને ગોલણે કહ્યું કે પીઠાંતભાઈ, આઘેરુક જરૂરી કામ છે એટલે ત્યાં જઈને તરત પાછા વળશું અને વળતા ઘોડીઓને ભેળવીએ. હે, થોડુંક કામ છે એટલે કામ પતાવીને પાછા વળશું ત્યારે ઘોડીને ભેળવશું. પીઠાંત કહે, ભલે. ગોલણે માણકીને માર્ગે ચડાવી પણ પવનથી થપાટું લાગવા માંડી. પીઠાંતની મોરડી પણ હારોહાર એક જ ઘૂસરીએ પડી આવે છે. દિવસ આથમવાનું ટાણું થયું એટલે પીઠાંતે કહ્યું કે ગોલણ, હજી કેટલેક જવાનું છે? ગોલણ કહે, હાલો તો ખરા, વખત હશે તો આજ નહીતર આવતીકાલે વળતા. આમને આમ ફજ્યું ટાણું થયું ત્યાં જેતપુર આવ્યો. દરબાર રાણીંગવાળાની ડેલી આવ્યા. ગોલણ ભૂકણને અને દરબાર રાણીંગવાળાને ઘાટો સંબંધ છે. ગોલણ જામનગરની લૂંટ કરીને આવે ત્યારે રાણીંગવાળો આશરો આપતો. અડધો માલ દરબારગઢમાં રોકાઈ જતો અને દરબારની ડેલીના દરવાજા બંધ છે, અંદર બહાર સડાઓ બેઠા છે. ગોલણે અવાજ કર્યો એવી ડેલી ઉઘાડી અને દરબારને ખબર દીધી કે ગોલણ આવ્યો છે. રાણીંગવાળો ડેલી આવ્યા. ભેળો પીઠાંતને જોતા ગોલણ સામે સનંસ કરી કે આને ક્યાં ભેળો લીધો? એનું નામ નહીં બાપુ, પીઠાંતભાઈ તો ઘોડી ભેળવવા આવ્યા છે. જુઓ ને, મારા જેવા ખેડૂ માણસની મશ્કરી કરે છે. ક્યાં એની મોરડી અને ક્યાં મારી માણકી? પણ શું આણે અહીં સુધી નીકળી આવ્યા તે થયું કે બાપુને મળતા જઈએ.
પીઠાન તો મનમાં સમસમી રહ્યો છે કે આ પિસ્તાલીસ ગાવનો પંથ કાપ્યો તોય આનું મન માનતું નથી, હવે ક્યાં જવાનું છે? ઠીક, પણ હવે શું થાય? રાણીંગવાળાને ત્યાં રાત રોકાણા. પાગળ વાંચતા તો ગોલણે તૈયારી કરીને કહ્યું કે હાલો પીઠાંતભાઈ, કહીએ બે જણ રવાના થયા. ગામ બહાર નીકળીને ગોલણે જામનગરની દિશા સાંધી. પીઠાંતે કહ્યું, ગોલણ, તારો માર્ગ સૂઝતો નથી મને. તે શું ધાર્યું છે કાંઈ ખબર છે? ભાઈ, ભેળા ભેળા એક કામ બાકી છે, એ પતાવવા જઈએ તો પાછો આંટો નહીં. એમ કહીને માણકીને વહેતી કર્યો. જોડાજોડ મોરડી પડી આવે છે. બપોરે ઢળતા જેતપુરના નીકળ્યા, જામનગર આવ્યા. કાળાવડ દરવાજાની બહાર ફકીરના તકિયામાં ઘોડીઓને બાંધીને ગોલણે કહ્યું કે પીઠાંત, તમે ઘડીક વિસામો ખાવ ત્યાં હું હમણાં જ આવું છું, વાર નહીં લાગે. ખર્ચી ખૂટી ગઈ છે એટલે લેતો આવું અને કામ પૂરું કરતો આવું. ખર્ચી લેતા કેટલી વાર લાગે? હે, ખર્ચી લેતા વાર ગયો એવો આવ્યો સમજો. ખિસ્સા ખર્ચીનું નામ પડતા પીઠાંત ચમક્યો અને કહ્યું, ગોલણ, તે શું ધાર્યું છે? હું ભેળો હો અને તું લૂંટ કરવા જા? મારી આબરૂનો તો વિચાર કર. તે તો મને દગો દીધો. હું કાંઈ લૂંટારો થોડો છું? અરે ભલા માણસ, મરદ થઈને આવી વાતો શું કરો છો? તમારે ક્યાં કાંઈ કરવાનું છે? હે, તમારે ક્યાં કાંઈ કરવાનું છે? હું આવ્યો. વાંસા લગી રમઝટ બોલતી આવે તો ઘોડાને ભેળવવાની મજા પડે ને. એમ કહીને ગોલણ ગામમાં ગયો. ગોલણે જામનગરમાં બે વખત લૂંટ કરીને જામને પડકાર કરેલ કે હજી એક વખત આવવું છે, જેટલી તકદારી રાખવી હોય એટલી રાખવી. ત્યારથી જામ સાહેબે હંમેશાને માટે પૂરતી તૈયારી રાખી છે. પચાસ ઘોડેસવાર જામનગરની બજારનું ખડે પગે રક્ષણ કરે છે. એને ખબર પડે એટલી જ વાર છે. પીઠાંત વિચાર કરે છે કે આ ગોલણ લૂંટ કરશે અને વાંસા લગી વાર સડશે, માટે મારું આ કામ નહીં. એમ વિચારી પોતાની મોરડી લઈને તરત વહેતો થઈ ગયો. સાતમ આઠમનો તહેવાર નજીક આવે છે. ઝવેરીઓ દુકાનમાં સોના ચાંદીના દાગીના તોરણ લટકાવી પગ ઉપર પગ ચડાવી તકિયાઓનો આધાર લઈ આડે પડખે પડ્યા છે. એમાં ગોલણે આવીને ધાડ પાડી. ઝવેરીની પીંખડી પકડીને દુકાનથી હેઠા ઉતારી મૂક્યા અને માંડ્યો ખડીયો ભરવા. વેપારીઓ ભાગી છૂટ્યા. આખી બજારમાં બોકાસો બોલ્યો.
લૂંટારો, લૂંટારો, બાપુને ખબર આપો કે લૂંટારો આવ્યો, બાપુને ખબર આપો. આમ આડાઅવળા ડોટું દે છે ત્યાં ગોલણ હાથ ફેરો કરીને સડેલાટ દરવાજા બહાર આવ્યો. જુએ છે તો પીઠાંત ન મળે. ગોલણને જોતા માણકીએ હાવળ દીધી અને પૂંછડાનો ઝંડો કર્યો, જાણે કહેતી હોય નહીં કે આવી જા, પીઠ ઉપર આવી જા, પછી હું શું ને વાર છે. ગોલણે માણકી માથે ખડિયો નાખ્યો અને હડેક કરતો સવાર થયો. પગની એડીની સીપ દીધી એવી માણકીના પડખામાં પાંખો આવી, ખર ખર કરતી ઉપડી. ઓ બાપ! પણ પૃથ્વીને ઝાડવા ફરતા હે પૃથ્વીને ઝાડવા ફરતા લાગ્યા. જામ બાપુને ખબર પડી એવા પાંચસો ઘોડાની વાર તૈયાર કરીને વાંસે પડ્યા. આગળ ગોલણ અને પછવાડે વાર. આખી વાટે રોગો રોગો રણપટીઓ બોલતો આવે, પકડો પકડો, જાય નહીં, જીવતો જાય નહીં, આમ દેકારો બોલતો આવે. પણ કોનો ભાર છે કે માણકીનું પગેરું દબાવે? ગોલણની માણકી પવન વેગે પાટીએ સડ્યો. એવામાં ઉડી એક નળ આવી. બે બાજુ દોઢ દોઢ માથોડું, હા હાથલા થોરની વાડ્યું અને સાંકડી ગાળી. સામેથી એક જુવાન પટેલિયો ખાડું લઈને આવે છે. ધોળા ઉડા જેવા પેલઘરા ગોધા, પણ પાણીનું પૂર એટલે પટેલ કાંડામાં રાસની આંટી દઈ ઊંઘમાં પગ ભરાવીને ખેંચી રહ્યા છે. ઊંધમાં પગ ભરાવીને ખેંચી રહ્યા છે પણ ગાંઠતા નથી. નાખોડાના ફુગરટા બોલાવવા ગાડીને ધડાની જેમ ફંગોળતા આવે છે. ગોલાણે જોયું તો એકેય બાજુ તરાય એવી જગ્યા ન મળે એટલે પડકારો કર્યો કે પટેલિયા, ગાડું રોકજે, બાપુ હાથમાં વરડ પડી ગયા એટલા ખેંચું છું પણ સારતા નથી, ઠેક તો આવવા દે. ગાડું ઓસાડવા શેટું રહ્યું એટલે કે રાયવા શેટું રહ્યું એટલે ગોલાણે માણકીને પેનીની સીપ દીધી અને લગામ ડોસી એવી ચારેય પગે ઉડીને ગોળીઓ જાય એમ બડિંગ કરતી ગાડુને બળદ ટપીને વાજોવાજ ગઈ. એ જ ગાડું બળદ જામની વારને સામું મળ્યું. ક્યાંય તરાય એમ છે નહીં, બળદ રોકાય એમ નથી. એટલી વારને પાછી વાળીને જ્યાં પગતાણા આવી ત્યાંથી ઘોડા તારવ્યા. ત્યાં તો ગોલણ લાહો લાહ શેટે નીકળી ગયો. એ ટાણે રસ્તામાં પીઠાંત ભેળો થયો એટલે કહ્યું કે ભાઈ, હવે મોરડીને ભેળવવાની ખરેખર મજા આવશે. અત્યારે મોકો સંધાણો. વાંસા લગી જામની પાંચસો ઘોડાની ફોજ પડી આવે છે અને જો હવે મોળપ રાખી તો અંતરિયાળા રહ્યા એમ સમજે, માટે જેટલી હાંકવી હોય એટલી હાંકજો, પીઠાંત કરો. અરે ગોલાણ, તે તો મારું મોત કર્યું, મોરડીને પગ જ કર્યા છે.
સાવ ઝલાઈ ગઈ છે. માથે આ વરસાદના ઝાપટા, રસ્તામાં ગારો અને લપટાલ, એમાં પોડી કરે શું અને મારે ભાગવું કેમ? પીઠાનભાઈ તો દયા મોરડીને ધારતી રથ અને આવતા રહો માણકી ઉપર. વાર આવી પહોંચી અને પકડાશો તો ગામને ગરાસ બધુંય ખોવાઈ જશે. પીઠાંતને વાત સાચી લાગી. મોરડીથી હવે આગળ જઈ શકાય એમ હતું નહીં, એટલે તલવારને ઝાટકે ડોકું બેઠું પાડીને માણકી ઉપર બે સવાર થયા. ડોકું બેઠું પાડીને માણકી ઉપર સવાર થયા. માણકી માંડ ભાગવા ચાર છ ગાવ ઉપર ગઈ ત્યાં બે રસ્તા ફાટ્યા, એક ધોરી માર્ગ અને એક આડે કડી. ગોલણ ધોરી માર્ગ છોડીને આડે કેડીએ ચડ્યો. વારની નજર પડી કે ભારે કામ થયું, એ રસ્તો રસ્તે પાણીની વાયુ આવે છે, એમાં ઉતરાય એમ નથી, ફરવા આવશે ત્યાર થાય. એટલે વારને બે ભાગમાં વેચ્યો. બે બાજુથી વાયુનો કાંઠો લઈને ભીસ કરીને આંતરી લઈએ. વાર બે ભાગે વેચાઈ ગઈ. પીઠાંતે કહ્યું, ગોલણ, વાર વેસાણી. ગોલણ કહે, કાંઈ વાંધો નહીં, માણકી પાણીના પૂરે પડી આવે છે. ત્યાં સામે પાણીના ઉછાળા મારતી જરસ ઝરમ દેખાણીઓ અને રસ્તો બંધ થયો. હવે કઈ બાજુ જવું? નેરડાની બે બાજુથી વાર ભીંસ દેતી પડી આવે છે હો. એટલે એકેય બાજુ ભાગી છૂટાય એમ ન મળે, હે એકેય બાજુ ભાગી છૂટે એમ મળે નહીં, ચારેય બાજુ જોખમ. ગોલણ નેરડાને કાંઠે અટક્યો એટલે વારને થયું કે ભારે કામ થયું, હવે ભાગીને ક્યાં જવાનો ભરડો દીકરો, હમણાં જ હાથ કરી લઈએ. વારને આવતી જોઈ પીઠાંતે કહ્યું, ગોલણ, ભારે મહેરબાની કરી રાખ્યા અંતરિયાળ. પીઠાંત, વાતો કરવાની વેળા નથી, સાવધ રહેજો. કહેતા માણકીને ઝરમને કાંઠેથી પાછી લઈને થોડો પટ આપ્યો. ત્યાં તો વાર લગભગ પૂગી આવી અને એક સવારે કહ્યું કે હવે કમોતે મર્યામાં ભૂંડો લાગે છે. હે કમોતે મર્યામાં ભૂંડો લાગે. ગોલણે આ અવાજ સાંભળ્યો એવું માણકીને કાવું ખવરાવી સન્મુખ કરી પગની એડી દઈને માથે ડુ ઉમસીને ઘા કર્યો, પણ માણકી માથે જાણે આભ તૂટ્યો હોય એટલું વસમું લાગ્યું અને લા નાખી તે ઝમમ કરતી સામે કાંઠે. માણકી નેરડું ઠેકી તો ગઈ, પણ પગમાં ઝરબ લાગી ગઈ. વારના ઘોડા સામે કાંઠે હમસી ખૂંદે છે, પણ કોની તાકાત છે કે આ નહેરું ઠેકીને આવી શકે? ગોલણે વારની સામે જોઈને કહ્યું કે આવો ને ખબર પડે. વારે ગોલણ સામે જોતા તાડ જેવો લાગ્યો અને થયું કે આ માણસ છે કે કાળ ભેરો? હે આ માણસ છે કે કાળ ભેરો? આવો હતો આહિર યુવાન મિત્રો. વારે નેરડું ફેરવવા માટે કાંઠે ઘોડા હાંક્યા. ગોલણને પીઠાંત માણકીને ખૂબ પંપાળવા લાગ્યા, પગ સોળવા મળ્યા.
થોડી વારમાં તો પગ મોકરાઈ ગયો, વિસામો મળી ગયો, એટલે બે જણ સવાર થઈને હાંકી મૂકી. વારના ઘોડેસવારો બે ત્રણ ગાવને ગાળે ફરવા ગયા. એટલી વારમાં તો માણકી લાવોલા નીકળી ગઈ. પાગળ વાહે વાગ્યે ગોલણ જેતપુર આવ્યો અને દરબાર રાણીંગવાળાની ઘોડાહારમાં માણકીને બાંધી દીધી. માલિશ કરી, સંધીનો પાવરો ચડાવ્યો અને બે ત્રણ કલાક આરામ દીધો. ત્યાં માણકી તાજી માજી થઈ ગઈ હો, અને હાવળ દીધી, જાણે ક્યાંય ગઈ જ નથી. શિરામણ વેળાએ જામબાપુ પગેરું દબાવતા જેતપુરને પાદર આવી પહોંચ્યા. હે, પગેરું દબાવતા જેતપુરને પાદર આવી પહોંચ્યા. દરબાર રાણીંગવાળાને બોલાવ્યા. રાણીંગવાળો ગામ બહાર આવ્યા અને બાપુને તાણ કરી કે બાપુ ગામમાં પધારો. હે બાપુ, ગામમાં પધારો. ના રાણીંગવાળા, ગામમાં નહીં આવું, મારો સોર અહીં છે, તું સોંપી દે ત્યારે આવી. રાણીંગવાળા કહે, બાપુ કોણ સોર, કોને સોંપાવા, આ બધી શી વાત છે? આપને વિના કારણ મારા ઉપર રોષ કરવો હોય તો ભલે. જામે કહ્યું, હવે કાઠી વેડા મૂકી દે, પગેરું તારા ગઢ સુધી આવે છે અને સોર તારી પાસે જ છે. હે, ગઢ સુધી આવે છે અને સોર તારી પાસે જ છે. હોય નહીં બાપુ, જામનો અપરાધ કરીને ક્યાં જાવ, કોઈ દી ન બને. આપ હાકમ છો, વિના કારણ દંડવો હોય તો આપની મરજી, જોઈ લ્યો ગઢને, પધારો ડેલીએ. જામ જાણે છે કે રાણીવાળાનો ગઢ એટલે અભિમાન્યુનો સકરો, અજાણ્યો માણસ એમાંથી કાંઈ હાથ કરી શકે જ નહીં. એટલે કહ્યું કે દરબાર, સોર તો તારી પાસે છે, પણ મારે એને પકડવોય નથી. હે, મારે એને પકડવોય નથી અને શિક્ષા પણ કરવાની નથી. એની મર્દાનગી અને એની ઘોડીનું પણ પાણ જોઈને હું ખુશ થઈ ગયો છું. પાંચો ઘોડાને પાણી પાઈ દીધું અને છેવટ સુધી હાથ ન આવ્યો. અમને હાથ તાળી દઈને ગયો. અમારે એ ઘોડી અને એ જણને જોવા છે. રાણીવાળાને જામ બાપુની વાતમાં વિશ્વાસ બેઠો અને કહ્યું કે બાપુ પધારો ડેલીએ, હમણાં બધું હાજર. જામ બાપુ રાણીવાળાની ડેલીએ આવ્યા. આખી વારને સાસુ પીવરાવી અને પછી ગોલાણ ભૂકણ અને માણકીને હાજર કરતા કહ્યું, હે ગોલણ ભૂકણ અને માણકીને હાજર કરતા કહ્યું કે બાપુ, આ માણકી ઘોડી અને આ ધાડપાડું ગોલણ. જામ બાપુએ ગોલણનો વાંસો થબડાવીને શાબાશી આપતા કહ્યું કે જુવાન, આ માણકીના મોઢે માંગ એટલા દામ આપું બાપુ, એકે ડાબલે એક એક ગામ આપો તો પણ માણકી ન આપું. બાપુ, તમે એક એક ડાબલે એક એક ગામ આપો તોય માણકીને ન આપો, માણકીના મૂલ ન હોય. કાંઈ વાંધો નહીં જુવાન, ભલે તું રાખ. જામબાપુ બેયને જોઈને ખૂબ રાજી થયા. ગોલણે સોનાની મૂઠવાળી તલવાર અને શિરપાવ આપ્યો. ગોલણે હવે ક્યારેય જામનગર રાજમાં લૂંટ ન કરવાનું વચન આપ્યું. જામબાપુ જામનગર આવ્યા. દરબાર રાણીવાળાએ હેક ઘોડી પીઠાંતને આપીને કહ્યું કે પીઠાંત, જોયું ને, ઘોડા ભેળવવા હોય તો આમ ભેળવાય. એ પછી પીઠાંત જેતપુરથી સીધો માળિયા ગયો અને ગોલણ ભાણવડ ગયો. આ માણકી ઘોડીની સરક મોવળ અને કોટિયું ગોલણના વંશજોએ વર્ષો સુધી સાચવી રાખેલ, એમ મોલડી ગામના જીવા બારોટે મિત્રો આ વાત કરેલી. મિત્રો, આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે, શીખવા મળે તેવા સત્ય ઘટનાઓ વિશે જાણવા મળે, શૂરવીરતાની ઐતિહાસિક વાતો વિશે જાણવા મળે, હાલની ઘટનાઓ વિશે શીખવા મળે તેવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. અને તમને જો મિત્રો વીડિયો પસંદ આવે તો તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે આ વિડીયોને શેર કરી દેજો. અને અમારી ચેનલને તમે હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી આવનારા વીડિયો આપને જલ્દી મળી જાય. મિત્રો, આ વીડિયો આપને અને આખો જોવા બદલ આપ સૌનો હૃદયપૂર્વક હું આભાર વ્યક્ત કરું છું. Thank you મિત્રો. મળીશું આપણે એક નવી સ્ટોરી સાથે, એક નવી જ વાર્તા સાથે. ત્યાં સુધી આપ સૌ બન્યા રહેજો અમારી ચેનલની સાથે.